હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની 8 તારીખે લેવાયેલી એકમ કસોટી ઓગસ્ટ માસની એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય ગુજરાતી પ્રશ્ન બેંક નંબર 2 august 2024, 8/8/2024. મિત્રો, આપણે બોર્ડના વિદ્યાર્થી મિત્રો છીએ એટલે ખાસ આ પ્રશ્ન બેંક બરાબર આપણે જોવી. તમારા મિત્રો ખાનગી શાળામાં ભણતા હોય તો એમને પણ જાણ કરવી. શું કામ એનું તમને હું રીઝન આપું, કારણ કે આપણા છેલ્લે બોર્ડના પેપર ક્યાંથી આવવાના છે? તો કે ગાંધીનગરથી. તો મિત્રો, 90%થી પણ વધુ આમાંથી પૂછાય છે, એટલા માટે હું તમને કહું છું તમારા ફાયદા માટે, બરોબર. અને આની પીડીએફ તમારે જોતી હોય કે બીજું વસ્તુ હું જોતી હોય તો મળી જશે. ક્યાંથી મળશે હું જણાવું. વિભાગે પ્રશ્ન 1, યોગ્ય જોડકા જોડો, સાહિત્ય કૃતિ અને મૂળ સંગ્રહ. વાયરલ ઇન્ફેક્શન, તેમાં શું આવશે? મરો ત્યાં સુધી જીવો. હું એવો ગુજરાતી એક પણ નહીં, અને દીકરી પગરવ તળાવમાં. અથવા તમને હું પૂછશે સાહિત્ય કૃતિ, સાહિત્ય પ્રકાર, હું એવો ગુજરાતી, તો શું છે મિત્રો? ગીત. વાયરલ ઇન્ફેક્શન નિબંધ છે, દીકરી છે એ શું છે? ગઝલ છે. અથવા સાહિત્ય કૃતિ, સાહિત્ય પ્રકાર, દીકરી છે એના લેખક છે અશોક ચાવડા, બરોબર. અહીં જો ભૂલ કરેલી છે આ લોકોએ. વાયરલ ઇન્ફેક્શન છે તો કોણ છે? ગુણવંત શાહ. અને હું એવો ગુજરાતી તો કોણ આવશે? વિનોદ જોશી. હવે ઘણા બધા મિત્રો ધોરણ 10ની અંદર એમ કે છે કે સર, વિજ્ઞાન અને ગણિત વિષયમાં કંઈ સમજાતું નથી, પ્લીઝ તમે સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર તમે અમને આપો ને. તો ભાઈ મળી જશે. સાયન્સ વાંચવા માટેનું મટીરિયલ મળશે, એસએસ મળશે, બધું જ મળશે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને અત્યારે જ ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ મટીરિયલ, સાયન્સ એસએસનું, બરાબર, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે જે ઉપયોગી અસાઇનમેન્ટ આવે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, અને મેં કીધું એમ ધોરણ 10 ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના તમામ વિડીયો લેક્ચર તમને મળવાના છે, બરાબર. અને એકવાર ડાઉનલોડ કર્યો, તમે જેટલી વાર જોવું હોય, જ્યાં જોવું હોય ત્યાં જોઈ શકશો, બરાબર. એટલે બહુ સારી બાબત છે એક આ.
ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરો એટલે પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. બરાબર? તો ખાસ તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ખાલી જગ્યા પૂરો. કવિ અશોક ચાવડાનું ઉપનામ બેદિલ. દીકરી સ્વર્ગમાં દેવીઓની ઝલકમાં દેખાય છે. સુર શરણાઈ એ લગ્નનો અણસાર છે. એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો દાક્તરને સજા કરતા. ગુણવંત શાહ તાણને ચુડેલ કહે છે, સાથે સરખાવે છે. ગાંધીજી પોતાની બીમારીને આધ્યાત્મિક ભૂલ ગણતા. માનવી શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. માનવી કવિ વિનોદ જોશી ગુજરાતી હોવાનું ગૌરવ અનુભવે છે. કવિ વિનોદ જોશી નવરાત્રીના ઉત્સવને ગુજરાતનો ગર્ભદીપ માને છે. ગુજરાતના પ્રાણમાં રત્નાકરનો ધબકાર છે. એક વાક્યમાં લખો, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો દીકરીની સમજણ વિસ્તરી છે તેવું દીકરી પિતાનો સહારો બની છે તેના આધારે કહી શકાય. સ્નેહનું ઝરણું એટલે કોણ? તો સ્નેહનું ઝરણું એટલે દીકરી. દીકરીના સંસ્કારી ઉછેર માટેની કઈ વાત કાવ્યમાં જણાવી છે? તો લાજ, મર્યાદા, શરમ, ગૌરી વ્રતો જેવી વાતો જણાવેલી છે. દીકરી કાવ્યને આધારે ખડક, તિલક જેવા પ્રાસયુક્ત શબ્દ લખો. ફડક, ફલક, પલક. દીકરી કૃતિમાં કયા વ્રતનો ઉલ્લેખ છે? ગૌરી વ્રતનો. માંદા પડનાર માણસને કેદની સજા થાય આ વિચાર કોનો છે? સેમ્યુઅલ બટલરનો છે. ભારતમાં ગંદકીથી ખલેલ પામનાર સંત કોણ હતા? વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી છે, સંત સ્વામી વિવેકાનંદ. રોગ અને આરોગ્ય અંગે શું કહે છે લેખક? તો આરોગ્ય અંગે એવું કહે છે કે રોગ નિયમ છે અને આરોગ્ય અપવાદ છે. બરાબર? આગળ વધીએ. ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે શું? તો ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે હવામાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા ફેલાતો ચેપ. કેવું મન નશા તરફ જલ્દી વળે છે? અસ્વચ્છ અને અસ્વસ્થ મન. ગુણવંત શાહ ઘરડો તર્ક કોને કહે છે? તો ઘરડો તર્ક રૂઢિવાદી વિચાર લઈને ચાલવું તેને કહે છે. ગુજરાતના શિરે કોના આશીર્વાદનો વિસ્તાર છે? ભારત માતાના. હું એવો ગુજરાતી કાવ્યમાં આવતા કવિઓના નામ જણાવો. મીરાબાઈ, પ્રેમાનંદ, નરસિંહ મહેતા. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કર્યા છે? પ્રભાતિયા માટે. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીની કઈ વિશેષતાને યાદ કરે? તો સરદાર પટેલની હાકલ અને પડકાર અને ગાંધીજીને તેમની અહિંસા માટે. પ્રશ્ન 2, આમાંથી તમને 3-4 વાક્યના પ્રશ્ન પૂછશે. દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દેમાં સો ફરક. કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી પંક્તિનો ભાવ સ્પષ્ટ કરો.
ઉછેરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી દ્વારા કવિ શું સૂચવે છે? લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે? રોગના મૂળમાં સમજણનો અભાવ છે, ટૂંકમાં ચર્ચો. લેખક હૃદય રોગના કયા કયા કારણો ગણાવે છે? ગાંધીજીના સત્યરૂપી મૂલ્યને આયુધની ઉપમા શા માટે આપી છે? ગુજરાતીઓના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? કવિ ગુજરાતીને મહાજાતિ શા માટે કહે છે? બરાબર. ત્યાર પછી 8-10 લીટીમાં દીકરીના ઉછેર વિશે તમારા મંતવ્યો જણાવો. દીકરી કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. વાયરલ ઇન્ફેક્શન કૃતિને, હા, તમારે જો આ પીડીએફ જોતી હોય સોલ્યુશન સાથેની તો મળી જશે. ક્યાંથી? એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. ઓકે. આધારે આરોગ્ય જાળવણી માટેના તમારા વિચારો સ્પષ્ટ કરો. ત્યાર પછી વાયરલ ઇન્ફેક્શન પાઠમાં લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. હું એવો ગુજરાતી કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ. દ્વંદ્વ સમાસનું ઉદાહરણ લાજ મર્યાદા. હૃદય રોગ સમાસ ઓળખાવો તત્પુરુષ. કયો વિકલ્પ ખોટો? પરમેશ્વર બહુવ્રીહી સમાસ. કયું સામાસિક પદ જુદું પડે છે? ઘનશ્યામ. દ્વિગુ સમાસમાં પ્રથમ પદ પૂર્વવત સંખ્યાવાચક હોય છે, તો ઉપપદ સમાસમાં બીજું પદ ઉત્તર પદ કેવા પ્રકારનું હોય છે? ક્રિયા સૂચવતું. ચાલો, કયો પ્રત્યય પર પ્રત્યય તરીકે લાગતો નથી? નિસ. કયા શબ્દમાં પૂર્વ અને પર પ્રત્યય લાગેલા છે? નિર્ભીમાની. પૂર્વ પ્રત્યય વાળો શબ્દ ઓળખાવો વિજ્ઞાન. પૂર્વ પ્રત્યય છે કે પર પ્રત્યય તે ઓળખાવો સમજણ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સમજ વત્તા અણ એટલે પર પ્રત્યય. બિન પ્રત્યયનો ઉપયોગ કરી નવો શબ્દ બનાવો બિન આવડત. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. સાચી જોડણી શોધો હોસ્પિટલ. અલગ પડતી જોડણી શોધો આયોજિત. કઈ જોડણી ખોટી નથી? સૂર્ય મંદિર. ખોટી જોડણી શોધો નિરોગી. ત્યાર પછી વિકલ્પોમાંથી સાચી જોડણી શોધો ગિરનારી. ત્યાર પછી પ્રશ્ન 4 અહેવાલ. તમારી શાળામાં યોજાયેલ પ્રવેશોત્સવ વિશે અહેવાલ લખો. બરાબર. તો આ પ્રવેશોત્સવ વિશે વિદ્યાર્થી મિત્રો અહેવાલ આપણે લખવામાં આવેલો છે. ક્લિયર? પ્રવેશોત્સવ ધોરણ 1માં ઉજવાતો હોય સામાન્ય રીતે. તમારી શાળામાં યોજાયેલ યોગ દિનની ઉજવણીનો અહેવાલ લખો. તો યોગ દિનની ઉજવણીનો અહેવાલ છે વિદ્યાર્થી મિત્રો. બરાબર. ત્યાર પછી વૃક્ષારોપણ વિશેનો અહેવાલ લખો. તો આ વૃક્ષારોપણ વિશેનો અહેવાલ છે. વય નિવૃત્તિ શિક્ષકનો વિદાય શુભેચ્છા સમારોહનો અહેવાલ લખો. તો એનો પણ અહીં અહેવાલ આપવામાં આવેલો છે. અથવા નિબંધ નારી તું નારાયણી, બરાબર. તો આ સરસ મજાનો અહીંયા નિબંધ પણ તમને અહીંયા આપવામાં આવેલો છે. શૈશવના સ્મરણો, સંસ્મરણો, બરાબર. તો એ બી નિબંધ છે. ત્યાર પછી જીવનમાં રમત ગમતનું મહત્વ, તો એ દર્શાવતો બી નિબંધ છે. તો આ બધાની પીડીએફ તમને મળી જશે એપ્લિકેશનમાં. ખાસ વિદ્યાર્થી મિત્રો, બધી જ વસ્તુ તમને મળવાની છે, બરાબર? મેં તમને કહી છે કે અસાઇનમેન્ટ, આ તે બધું જ, ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર, તો અહીંથી પેડ કોર્સમાં જઈને મેળવી લો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસ જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બધાને જો પરીક્ષા બાકી હોય તો 25માંથી 25 ગુણ પ્રાપ્ત થાય, બરાબર? અને લેવાઈ ગયું હોય તો આવી જાય એવી શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.